આજરોજ સાંજે સાડા પાંચ વાગે જીએસટીના વિરોધમાં ઈસબગુલના વેપારીઓની ખરીદી બંધ. ઊંઝા એપીએમસીમાં જીએસટીના ઉચ્ચ અધિકારીઓ અને વેપારીઓની સંકલન બેઠક યોજાઈ. ઊંઝા સહિત સમગ્ર ઉત્તર ગુજરાત અને ભારતભરના ઈસબગુલના વેપારીઓએ ઈસબગુલની ખરીદી બંધ કરી દીધી છે. વેપારીઓએ ઈસબગુલ પર લાગતા પાંચ ટકા જીએસટીને સંપૂર્ણપણે રદ કરવાની માંગ સાથે અનિશ્ચિતકાળની હડતાલ શરૂ કરી છે. આ હડતાલને કારણે વેપારીઓ અને ખેડૂતોને પડતી મુશ્કેલીઓના નિરાકરણ માટે ઊંઝા એપીએમસી ખાતે એક સંકલન બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જીએસટી વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને ઈસબગુલના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન વેપારીઓ અને ખેડૂતોના પ્રશ્નો ધ્યાનપૂર્વક સાંભળવામાં આવ્યા હતા. જીએસટી વિભાગના અધિકારીઓ દ્વારા આ પ્રશ્નોનું સત્વરે નિરાકરણ લાવવા માટે પ્રયાસો કરવાની ખાતરી આપવામાં આવી હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ વેપારીઓની હડતાલને કારણે સર્જાયેલી પરિસ્થિતિને સુમેળભર્યા ઉકેલ શોધવાનો હતો. આ સંકલન બેઠકમાં ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ, જીએસટીના અધિકારીઓ અને ઈસબગુલના અગ્રણીય વેપારીઓ હાજર રહ્યા હતા.